નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat. હવામાન વિભાગ દ્વારા ગુજરાતનું આગામી 7 દિવસનું વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આપણે તારીખવાર જોઈએ કે ગુજરાતના કયા વિસ્તારોમાં કયા દિવસે વરસાદ પડી શકે છે. જો આજના હવામાનની એટલે કે 12 જૂનના હવામાનની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. 13 જૂનના રોજ અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. 14 જૂનના રોજ અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. 15 જૂનના રોજ અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 16 જૂનના રોજ ગીર સોમનાથ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એ જ રીતે જો 17 જૂનના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો ગીર સોમનાથ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. 18 જૂનના રોજ ગીર સોમનાથ, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન આપવામાં આવ્યું છે. આ જ રીતે હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની પણ ચેતવણી આપવામાં આવી છે. 12 જૂનના રોજ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. જો 13 જૂનના મેઘગર્જનાની ચેતવણીની વાત કરીએ તો 13 જૂનના રોજ અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. જો ગુજરાતના આજે સવારે 8:30 વાગ્યા પૂર્વેના 24 કલાકના તાપમાનની વાત કરીએ તો આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે ગુજરાતમાં મહત્તમ તાપમાન નોંધાયેલું છે. સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગરમાં 41.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે રાજકોટમાં પણ 41.8 ડિગ્રી તાપમાન નોંધાયેલું છે. આ બંને જિલ્લામાં સૌથી વધારે તાપમાન નોંધાયેલું છે, જે સ્ક્રીન પર આપ નિહાળી રહ્યા છો એ પ્રમાણે ગુજરાતનું મહત્તમ તાપમાન નોંધાયેલ છે. જો લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો આજે સવારે 8:30 વાગ્યેથી 24 કલાક પૂર્વેના ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન કેટલું નોંધાયું છે, જે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. આવી જ હવામાનને લગતી લેટેસ્ટ અપડેટ માટે આપ જોડાયેલા રહો CMM ભારતની સાથે. જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો CMM Bharat YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો ધન્યવાદ.